શિયાળામાં મળતા શક્કરિયા આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. ડાયાબિટીસના દર્દીઓ પણ શક્કરિયા ખાઈ શકે છે. કેન્સર સામે લડનારા તત્વો પણ શક્કરિયામાં મોજૂદ છે. તો શિયાળામાં આપણે ભરપૂર પ્રમાણમાં શક્કરિયા ખાવા જોઈએ. તો શક્કરિયાની ઘણી બધી નવી નવી રેસિપીઓ બને છે. તો આજે હું તમારી સાથે શક્કરિયાની ખીરની રેસિપી શેર કરીશ, જે ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. જો તમને આ રેસિપી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા મેં શક્કરિયા લીધા છે, તે ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલા છે. હવે આ શક્કરિયાને આપણે સરસના ધોઈ લેવાના છે. પછી તેની છાલ કાઢી અને નાના નાના ટુકડા કરી લેવાના છે. શક્કરિયામાં રેસાનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, તેથી આપણે નાના તેના ટુકડા કરી અને પછી તેને બાફીશું, જેથી જે તેના રેસા છે તે કપાઈ જશે અને જ્યારે આપણે ખીર ખાશું તો મોઢામાં નહીં આવે. તો અહીંયા મેં નાના નાના ટુકડા કરી અને શક્કરિયાને કુકરમાં નાખી દીધા છે. હવે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું અને કુકરને બંધ કરી દઈશું અને ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી તેને બફાવા દઈશું. તો અહીંયા આપણા શક્કરિયા સરસ મજાના એકદમ બફાઈ ગયા છે. તો અહીંયા કઢાઈમાં મેં દોઢ ગ્લાસ જેટલું દૂધ લીધું છે. હવે આ દૂધને આપણે ગરમ થવા દઈશું. તો હવે દૂધ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડુંક કેસર નાખી દઈશું. તમારી પાસે જો કેસર ન હોય તો તમે તેમાં ખાલી એલચીનો પાવડર પણ નાખી શકો છો. તો કેસર નાખ્યા પછી આપણે તેમાં થોડોક એલચીનો ભૂકો પણ નાખી દઈશું, જેનાથી આપણી ખીર છે તે સરસ મજાની ફ્લેવરફુલ બનશે. તે નાખ્યા પછી આપણે તેમાં નાખીશું ચારથી પાંચ ચમચી જેટલો સાકરનો ભૂકો. તો તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અહીંયા મેં સાકરનો ભૂકો નાખ્યો છે. હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી તે દૂધમાં સરસ રીતે ઓગળી જાય. હવે આપણે જે શક્કરિયા બાફીને તૈયાર રાખ્યા છે તે મેશ કરી અને નાખી દઈશું. સરસ રીતે દૂધ સાથે મિક્સ થઈ જાય તે રીતે આપણે તેને ચલાવવાનું છે. હવે આપણે એક મેસર લઈશું, પોટેટો મેસર, જેની મદદથી આપણે બધા શક્કરિયાને મેશ કરી લઈશું આ રીતે. તો હવે શક્કરિયા છે તે સરસ મજાના મેશ થઈ ગયા છે. ચમચાની મદદથી આપણે ફરીથી તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું ખીર બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે આ ખીરને ધીમા તાપે ગરમ કરીશું. તો અહીંયા બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણી ખીર બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તમે આ ખીરમાં ડ્રાય ફ્રૂટ્સ પણ નાખી શકો છો. હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરી લઈશું. તો અહીંયા મેં ગુલાબની પાંદડીઓ તેના ઉપર સ્પ્રિંકલ કરી છે. મિત્રો, તમને જો આ મારા શક્કરિયાની ખીરની રેસિપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળે. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.